બીજા સ્વપ્નમાં વૃષભ જોયો. તેનું શરીર સુંદર અને પુષ્ટ છે. તેના શિંગડા તીક્ષ્ણ અને ભ્રમરો જેવા શ્યામ નેત્રો છે. શ્વેત કમલોના પત્રોની કાંતિથી પણ અતિ ઉજળી અને કોમળ એવી દેહ કાંતિથી દશે દિશાઓને તે શોભાવે છે. આવી અતિશાયી શરીર શોભાની પ્રેરણાથી જ જાણે વિકસિત થયેલા દીપ્તમાન શોભતા સુંદર સ્કંધવાળા તેના નિર્મલ અને સુકુમાર રોમરાજીથી કાયા સુંવાળી છે. તેના હાડકા સ્થિર, બાંધો મજબૂત, શરીર માંસથી પુષ્ટ, દેખાવડું અને શિંગડા મજબૂત, ગોળ, અતિશ્રેષ્ઠ, તીક્ષ્ણ છેડાવાળા અને ચળકતા છે. તે સ્વભાવે શાંત અને ઉપદ્રવને હરનારું છે. તેનું મુખ ઉજળા અને સરખા દાંતથી શોભે છે. તે ઘણા ગુણોને કરનારા મહામંગલોના આગમનનું જાણે કે દ્વાર છે. અર્થાત એના દર્શન માત્રથી પણ વિઘ્નો ટળે અને ગુણો પ્રગટે.